તો દિયોદરના લુદરા નજીક કેનાલમાં ભાભરના મેરા ગામના દંપતીએ પુત્ર સાથે ઝંપલાવ્યું હતું. 36 કલાકની ભારે શોધખોળ બાદ લાશ મળી આવી હતી. ત્યારે ભાભર તાલુકાના મેરા ગામના એક જ પરિવારના ત્રણ સભ્યોએ બુધવારે બપોરે 2 વાગે દિયોદરના લુદરા ગામે નર્મદા મુખ્ય કેનાલમાં ઝંપલાવ્યું હતું. જો કે તરવૈયા દ્વારા 36 કલાકની ભારે શોધખોળ બાદ દંપતી સહિત પુત્રની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો છે. ત્યારે ભાભર તાલુકાના મેરા ગામના સંજયભાઈ પોપટજી ઠાકોર, ઉમ્ર વર્ષ 25, બુધવારે સવારે પોતાના ગામ મેરાથી તેમની પત્ની જ્યોત્સનાબેન, ઉંમર વર્ષ 22ને તેમના પિયર ભાભર તાલુકાના ખડોસણ ગામે તેડવા માટે બાઇક લઈને ગયા હતા. ત્યાંથી પત્નીને તેડી પુત્ર સાહિલ સંજયભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 5 સાથે ત્રણેય જણાએ અગમ્ય કારણોસર દિયોદર તાલુકાના લુદરા ગામ પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલ પાસે બાઇક પાર્ક કરી કેનાલમાં ઝંપલાવ્યું હતું. તો આ બનાવમાં સમાચાર પરિવારજનોને મળતા ઘટના સ્થળે પરિવારજનો દોડી આવ્યા હતા. તો આ અંગે દિયોદર પોલીસને જાણ કરતા પોલીસે તરવૈયાઓ મારફતે શોધખોળ હાથ ધરી હતી. તો છેલ્લા 36 કલાકથી નર્મદા મુખ્ય કેનાલમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે વહેલી સવારે મેરા નજીકથી મહિલાની લાશ મળી આવી હતી. જો કે બીજા જે લાશો હતી તે લાશો માટે તરવૈયાઓ દ્વારા ભારે શોધખોળ હાથ કરતા દેવપુરા પાસેથી બાળકની લાશ મળી આવી હતી. જો કે મેરા પાસેથી અન્ય યુવાનની લાશ પણ મળી આવી હતી. ત્યારે છેલ્લા 36 કલાકની ભારે જહેમત બાદ શોધખોળ કર્યા બાદ દંપતી સહિત પુત્રની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે અને લાશોને પીએમ અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. દિલીપસિંહ રાજપૂત સાથે live India 24 news, Banaskantha.